નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં ખેડૂતોને બધે જ્યાં જુઓ ત્યાં નુકસાની જ છે ને જ્યાં જુઓ ત્યાં તેમના માટે દુઃખ જ ભર્યું છે. ખેડૂતો આપણને અનાજ પહોંચાડે છે તે કારણે આપણે જીવતા છીએ. અત્યારે ભલે બધા લોકો થોડું થોડું પોતાના છત હોય તેના પર શાકભાજી ઉગાડે છે, પરંતુ ખેડૂતો આપણને અનાજ પૂરું પાડે છે. છતાં પણ ખેડૂતો દુઃખી છે. જે આપણને જમાડે છે તે પણ દુઃખી છે. સહનશીલતા તેમનામાં કેટલી હશે તે આપણા બધાને ખબર છે, પરંતુ અમુક લોકોને એવું લાગે છે કે ખેડૂતો નકામી રાડો પાડે છે અને નકામા દુઃખ વ્યક્ત કરે છે અને કહે છે કે અમે દુઃખી છીએ, પરંતુ ના, એક ખેડૂતની વેદના જે વ્યક્તિ સારી રીતે સમજતું હોય તેને જ સમજી શકાય છે. ઘણા લોકોને એવું લાગે છે કે ખેડૂતો માત્ર કહે છે કે અમારે જીવનમાં દુઃખ છે, પરંતુ એવું કંઈ છે નહીં. તમે એના દુઃખોના ઢગલા જોશો ત્યારે તમને ખબર પડશે. પહેલા નંબરનું એવું છે કે ખેડૂતોને પહેલાં મજૂરી કરવી પડે છે, ખૂબ મહેનત કરવી પડે છે અને જેમાં તે પાક મળે છે ત્યારે વેચવા જાય છે તો તેને પૂરતા ભાવ નથી મળતા. આ ખેડૂતને સૌથી મોટામાં મોટી તકલીફ છે, કારણ કે વેચવા જાય તો ત્યાં લેતા જ પાક લેતા નથી, અથવા તો એવું થાય છે કે તેઓના ભાવ ઓછા મળે છે. તેના કારણે ખેડૂત ખૂબ દુઃખી થઈ જાય છે. પૂરા વર્ષની મહેનત ત્યાં તેમની જઈ અને વિસરી જાય છે, ડૂબી જાય છે. આ આપણા માટે એક ખેડૂત માટે નહીં પરંતુ આપણા માટે પણ એક વેદનાશીલ વિષય કહી શકાય છે, કારણ કે જે આપણને એક ખાવા માટે પૂરતું અનાજ પૂરું પાડે છે તેને જ આપણે કેમ દુઃખી જોઈ શકીએ છીએ? તેવા ખેડૂતની વેદનાને આપણે સમજવી જોઈએ. અત્યારે આપણી સમક્ષ કેટલા બધા વિડીયો આવે છે ને જેમાં ખેડૂતો માટેની ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ સાચી રીતે તેવા એવું થતું નથી. ઘણા નેતાઓ તો એવું કરે છે કે ઘણા બધા નારાઓ બોલે છે, પરંતુ ખેડૂતો માટે તે સાચી રીતે કાર્ય નથી કરતા. આપણે જોઈએ તો અત્યારે મગફળીના પાકો સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા છે અને તૈયાર થયા બાદ તેઓને જ્યારે વેચવા જાય છે ખેડૂતો તો તેમના અત્યારે એવા વિડીયોઝ આપણી સમક્ષ આવ્યા કે જેમાં એકસો પચાસ જેટલા ટ્રકો ભરેલા પડ્યા છે મગફળીના, ને ત્યાં જઈ અને હરાજીવાળાએ એવું કહ્યું હતું કે લાભ પાંચમ પછી તેને લેવામાં આવશે, પરંતુ એવું ના થયું. લાભ પાંચમ આપણે જોઈ કે વીતી ગઈને લાભ પાંચમ પછી આ આજે લાભ પાંચમને બે દિવસ થયા અને ત્યાર પછી પણ હજુ ખેડૂતોના પાકો નથી લેવાયા. મગફળીના ટ્રકો ભરેલા રસ્તા પર જ પડ્યા છે. જ્યાં ખાલી જગ્યા છે ત્યાં તે ખેડૂતોએ કહ્યું કે અહીંયા અમને મારા માત્ર ટ્રકો રાખવા દો, કારણ કે ત્યાં વરસાદ વરસતો હતો. અત્યારે તમે જુઓ તો વરસાદના લીધે પણ ખૂબ પાકોને નુકસાની થઈ રહી છે. ખેડૂતોએ કહ્યું કે જે ખાલી જગ્યા પડેલી છે ત્યાં તમને તમે અમારી ટ્રકો રાખવા દો, છતાં પણ તેમણે ના કહ્યું. ખેડૂતો દિવાળી પહેલાં દિવાળી સુધી તેઓ વાટ જોતા હતા અને ત્યાં સુધી તેમને એવું થયું કે ના પાકો લેશે, પરંતુ તેમણે કહ્યું કે પહેલાં કહ્યું હતું કે દિવાળી પહેલાં લઈ લઈશું, પરંતુ દિવાળી દિવાળી આવી તો પછી તેમણે કહ્યું કે બીજ ત્રીજ પછી લઈ લઈશું, ભાઈ બીજ પછી લઈ લઈશું. ભાઈ બીજ પણ વીતી ગઈ, પછી તેમણે લાભ પાંચમની તારીખ આપી, લાભ પાંચમ પણ વીતી ગઈ અને હજુ પણ ખેડૂતો એમના આમ સતત ત્રણ દિવસથી રસ્તા પર ટ્રકો રાખી અને ઊભા છે. ટ્રક ચાલકો પણ ખૂબ પરેશાન થઈ ગયા છે અને ખેડૂતોને તો ખૂબ અને ખૂબ હેરાની થઈ રહી છે, કારણ કે એટલા બધા ખેડૂતોને સુવાની વ્યવસ્થા નથી, ખાવાની વ્યવસ્થા નથી. ખાવા માટે પણ તેમને બે બે કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે. ત્રણ ત્રણ અને ચાર ચાર દિવસથી ખેડૂતો માત્ર રસ્તાઓ પર રાત અને દિવસ ગાળી રહ્યા છે. તેમની વેદનાને જે લોકો એવું કહે છે ને કે ખેડૂતોના જીવનમાં કંઈ જ વેદના અને એક કરુણમય સ્થિતિ નથી હોતી, તે લોકોને આ સમજવા જેવી બાબત છે કે ખેડૂતોના જીવનમાં કેવી મુશ્કેલીઓ આવે છે. આ તો આ તો માત્ર આપણે એક સાંભળ્યું એક જ કિસ્સો, પરંતુ જો આપણે એવી જ રીતે જોઈએ તો આ એક કિસ્સો નથી, એવી કેટલી ઘટનાઓ છે અને આગળના દિવસોમાં પણ આપણે જોઈ શક્યા છીએ, ભૂતકાળમાં પણ કે કેવી ઘટનાઓ ખેડૂતોને હેરાન કરી રહી છે અને ખેડૂતો કેટલા પરેશાન છે, કેટલા દુઃખ છે અને કેટલી કરુણતાથી તેમની જિંદગીને નિહાળી રહ્યા છે. માટે આપણે ખેડૂતોને સલામ કરવું જોઈએ અને ખેડૂતોને એક સન્માન આપવું જોઈએ, કારણ કે અત્યારે ઘણા લોકો એવા છે કે ખેડૂતોને સન્માન નથી આપતા. તેઓ કહે છે કે ખેડૂત સિવાય પણ આપણી જિંદગી ચાલી શકે છે, પરંતુ જ્યારે તમે રિયલ રીતે જુઓ તો ખેડૂત વિના આપણી જિંદગીમાં કેટલું કંઈક અધૂરું છે તે સાચી રીતે સમજાય છે. અને આપણા ભારત દેશના અને સમગ્ર વિશ્વના ખેડૂતો માટે શું કહેવું છે તે અમારી Manjula Salani official YouTube આઈડીમાં કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી આ Manjula salani official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching my video.